નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છેલ્લા દસ વર્ષથી પોતાના આધાર કાર્ડ માટે ધક્કા ખાતી સવિતાબેન રૈજીભાઈને આખરે આધાર કાર્ડ પ્રાપ્ત થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કરખડી ગામના તળપદા સમાજની સવિતાબેન ટેકનિકલ ખામીઓના કારણે લાંબા સમયથી આધાર કાર્ડ મેળવવા નિષ્ફળ રહ્યા હતા, જેના કારણે સવિતાબેનને સરકારી લાભ, બેંક ખાતું સહિત સરકારી કામકાજો કરાવવામાં ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. તેઓ આધાર કાર્ડ કઢાવવા માટે છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા હતા. અંતે તેમણે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રયત્નો અને ટેકનિકલ ક્વેરીઝના નિરાકરણ બાદ સવિતાબેનને પોતાનું આધાર કાર્ડ મળી રહ્યું છે. આજરોજ પાદરા ધારાસભ્યના જનસેવા કાર્યાલય ખાતે તેમનું આધાર કાર્ડ અપાયું હતું અને સવિતાબેને હર્ષ વ્યક્ત કરતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર માન્યો હતો. દસ વર્ષથી બાકી રહેલા દસ્તાવેજ હવે પૂર્ણ થતા સવિતાબેનને રાહતનો શ્વાસ જોવા મળ્યો હતો.
તમારું નામ બોલો તો પહેલે.
રા રાવજીભાઈ રાવજીભાઈ અમને કાર્ડ અમારી પાસે હતું નહીં. અમે કાર્ડ કાઢવા માટે ધારાસભ્યને માંગ કરી. ધારાસભ્યએ અમને કીધું કે આજે આ આગળ ઇન્કવાયરી કરીને અમે પણ કાઢી જ નાખીશું. પણ આજે આજે ધારાસભ્યએ અમને હાથમાં અમારું કાર્ડ હાથમાં આપ્યું.
આના આના કારણે તમને શું શું તકલીફ પડતી હતી?
આજે અમને તકલીફ હતી, અમને બેંકમાં અમારું એ નહોતું નીકળતું એનો ને પછી અમે જ્યાં પણ ધક્કા ખાધા ત્યાં અમને આ આધાર કાર્ડની કારણે અમારું કોઈ પણ કામ અમારું બનતું નહોતું.
સરકારી
એના કારણે અમે ધારાસભ્યની હાથે અમે માંગ કરી, અમને ધારાસભ્યએ કાઢી ને અમને આપ્યું છે.
શું નામ તમારું? શું?
હે અમારા ધારાસભ્યનું જય જયકાર ને જય જય આભાર. અમારું સારું થવું જોઈએ અને આ આવા ધારાસભ્ય આવે નહીં ફરી એ હોય પણ આવી જવા જોઈએ, અમને વિનંતી છે.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા દસ વર્ષથી બનતું નહોતું, જેના કારણે તેમને સરકારી સહાયો મેળવવામાં, બેંક ખાતું ખોલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી તેમને દસ વર્ષ સુધી જે તે કચેરીઓમાં ધક્કા ખાધા. ત્યારબાદ તેમને મારો સંપર્ક કર્યો હતો અને તેમને પોતાની આપવીતી જણાવી હતી, જેથી કરીને મેં તાત્કાલિકપણે તેમનું આધાર કાર્ડ બની જાય તેના માટેના પ્રયત્નો કર્યા હતા. ટેક ટેકનિકલ ખામીના લીધે તેમનું આધાર કાર્ડ એ છેલ્લા દસ વર્ષથી બનતું નહોતું અને તેમને તેની પૂરી માહિતી પણ નહોતી, જેથી કરીને દસ વર્ષ સુધી તેમને તમામ સહાયથી તેઓ વંચિત રહ્યા છે. તેમને મારો સંપર્ક કરતા મેં તાત્કાલિક ધોરણે તેમને જે ટેકનિકલ ખામીઓ હતી તેમને સાથે રાખીને તે તમામ દૂર કરી અને તેમનું આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમને અપાવ્યું છે. આ આધાર કાર્ડ મળવાથી તેમને સરકારી તમામ સહાયોનો લાભ હવેથી મળતો થઈ જશે.